કોલકાતામાં મહિલા ડોક્ટર સાથે બળાત્કાર બાદ હત્યા કેસમાં સીબીઆઈ તપાસ થઈ તેજ. મેડિકલ અને ફોરેન્સિક એક્સપર્ટ સાથે દિલ્હીથી કોલકાતા પહોંચી સીબીઆઈની ટીમ. ઘટના સ્થળેથી પુરાવા કરશે એકત્ર. છત્તીસગઢમાં ગરિયાબંદ ધમતરી પોલીસને નક્સલીઓના ઠેકાણેથી મળ્યા લાખો રૂપિયા. મોટી સંખ્યામાં બેરલ, ગ્રેનેડ લોન્ચર અને ડિટોનેટર સાથે ભારે માત્રામાં વિસ્ફોટ સામગ્રી કરાઈ જપ્ત. જમ્મુ કાશ્મીરમાં સુરક્ષા સ્થિતિની સમીક્ષા અંગે કેન્દ્રીય ચૂંટણી પંચની આજે કેન્દ્રીય ગૃહ સચિવ અજય ભલ્લા સાથે બેઠક. વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓ અંગે થશે વાતચીત. ધરપકડને ચેલેન્જ આપનારી અરવિંદ કેજરીવાલની અરજી પર આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. દિલ્હીના મુખ્યમંત્રીએ સીબીઆઈ દ્વારા કરાયેલ ધરપકડને ગણાવી છે ગેરકાયદેસર. 78માં સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ આજે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દેશવાસીઓને કરશે સંબોધન. દૂરદર્શન અને આકાશવાણીના તમામ ચેનલો ઉપર થશે પ્રસારણ. આવતીકાલે યોજાનારા સ્વતંત્રતા પર્વ સમારંભને લઈ દિલ્હીમાં ચાંપતો બંદોબસ્ત. દેશભરમાં હર ઘર તિરંગા અભિયાનની ધૂમ. રાજકીય નેતાઓથી લઈ બોલિવૂડ કલાકારોએ પીએમ મોદીના આ અભિયાનની કરી સરાહના. ગૃહમંત્રી અમિત શાહે પોતાના નિવાસસ્થાને લહેરાવ્યો તિરંગો. ગાંધીનગર સેક્ટર 30 પાસે સાબરમતી નદીમાં ડૂબી જવાથી 3 લોકોના મોત. દશામાની મૂર્તિ વિસર્જિત કરતી વખતે 5 લોકો ડૂબ્યા હતા. ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી 2 લોકોને બચાવ્યા. દુર્ઘટનામાં નાની બાળકી, એક સ્ત્રી અને એક પુરુષનું મૃત્યુ. દિલ્હી એનસીઆરમાં ભારે વરસાદનું એલર્ટ. કેરળ સહિત યુપી, બિહાર, ગુજરાત, રાજસ્થાન, હિમાચલ સહિત ક્યાંક હળવો તો ક્યાંક ભારે વરસાદની ચેતવણી. અને રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 92 તાલુકામાં વરસાદ. સિઝનનો કુલ 72.23% વરસાદ. સારા વરસાદને પગલે વણાકબોરી, કેલિયા, મચ્છુંદરી સહિત રાજ્યના 62 જળાશયો હાઈ એલર્ટ પર. નર્મદા ડેમ સપાટી ઘટી 135.35 મીટર પર પહોંચી. પાણીની આવકમાં ઘટાડો થતાં 9માંથી 4 દરવાજા કરાયા બંધ.